પૈસા ઉડાડવા વાળો માઈ કોંગલો કહેવાય. કેમ કે એની માં છે ને બીજા પર ઉડારે છે યાર, એની ઇજ્જત આબરૂ એના પર ઉડારે છે. એ હોય ના ઉડારે કોઈ દાડો ઓરિજિનલ હોય. આ બંડલો પડે એટલે પાછા અમે હારું હારું ગઈએ કે ભાઈ તારી જનની તું બેટા આગળ જઈશ, બહુ આગળ વધીશ, તું પૈસા ડોલરો પર કમાશું, આમ કમાશું. ભાઈ જે લક્ષ્મી આપણે ધનતેરસના દિવસ જે એને દૂધથી ધોતા હોય એ માં આપણા પર ઉડે યાર. અને જેના ઘેર જે આપણે ગરીબ હશે એના ઘેર પૂછી જોજે કે 10 રૂપિયાનો એનો મોલ શું છે ને સાહેબ, એને જે ઘેર જઈને પૂછી જોજે. અને જો પૈસાનું જ અભિમાન હોય ને, અને ઉડાડવાનો બહુ અભિમાન હોય ને, તો સાહેબ એક ગૌસર છે, ગૌશાળા છે, અનાથ આશ્રમ છે, કે કોઈના ઘેર ગરીબ છે કે ગમે તેવું છે, સાહેબ એને મદદ કરો ને, એનું નામ મર્દ કહેવાય છે. માઈ કોંગલાવો બીજા પર ઉડાડશો ના, ઉડાડશો ના, ઉડાડશો ના. હું વટથી કેમ બોલું છું કે ભાઈ મારા કોઈ ચાર્જ નહીં, કોઈ મારો કોઈ રૂપિયો નથી, અહીંથી હું એક રૂપિયો પણ નહીં લઈને જવાનો, ખાલી એટલું કાયદેસર એટલું બોલી જાશું કે સાહેબ હું ગાડી લઈને આવ્યો એનું ભાડું એટલું આલી દેજે. કેમ કે એમાં તો પેટ્રોલ ભરે છે, એમાં કઈ અંતરિયામી બધું નહીં હેરતું યાર, બરાબર ને? બાપુને તો હજુ 85 પ્રોગ્રામ છે, અમે કઈ પાછળ ઝાડ રૂપિયું નથી. અને એટલે જ કહું છું કે મને એવું નહીં કહેતો કે બધા મને જ માનો યાર, મને માનવાથી નહીં. બાપુ શબ્દ કોને શોભે? બાપુ શબ્દ એને શોભે છે કે અઢારે વરણ ને અઢારે નાથને એવું લાગે ને કે ઓને બાપ જેવું કહેવા જેવું છે તો જ બાપુ કહેવાનો, નકર કહેવાનો નહીં. માઈ કોંગલાઓ દવનું પીને આયા હોય ને એમ કે હું બાપુ છું, અલ્યા તને કોઈ ના ઓળખે યાર, કોઈ ના ઓળખે. અને પોતાના ગામમાં તો બધા કૂતરા પણ હાવજ બનીને ફરે છે. પારકા પાદર મેં જઈને બૂમ પાડો ને એને કહેવાય મર્દનું ફાડ્યું બેઠ્યું છે યાર. હું તો વટથી બોલવા વાળો છું. કેટલાના હાચું લાગે છે યાર શબ્દ, કેટલાને ગમે છે? હાથ ઊંચા કરજે તો અમને ગમે યાર.